બોટાદના જોટીગડા ગામે હાલ તલાટી કમ મંત્રી તરીકે કામ કરતા નિવૃત્ત આર્મી જવાન પર ત્રણ ચાર શખ્સો દ્વારા લાકડી ધોકા વડે હુમલો કરાયો બોટાદથી ગઢડા તરફ જઈ રહેલા તલાટી એબલભાઈ માનસિંગભાઈ તાવૈયાની ફોર વ્હીલર ગાડી સાથે બકરી અથડાઈ જતા ઉશ્કેરાઈ જઈને હુમલો કર્યો માલધારી દ્વારા બકરાની ખરી ભાગી ગઈ તેવું કહીને એબલભાઈ માનસિકભાઈ પાસે પાંચ હજાર રૂપિયા માંગવામાં આવ્યા

અને એનું પશુ ઘાયલ થયેલું ખરેખર એવું બનેલું નહીં પણ એ લોકો મને હાથ પાડેલો એટલે હું નીચે ગાડી ઊભી રાખીને માનવતાની દ્રષ્ટિએ ઊભો રહેલો પાછળથી આવી અને એને મને કહેલું કે મારું ભટ ઢોર ભટકાયેલું છે તો તમે મને ખંડની રૂપે પૈસા આપો અને ગાળો બોલતા બોલતા મારી સાથે આવ્યા મેં માનવતાની હું નીચે ઊભા રહી અને પૂછેલું ક્યાં તમારું પશુ ઘાયલ થયેલું છે બતાવો એમ એને બતાવેલ નહીં અને મારવા લીધેલ મને એટલે એને પાસે કોયતા જેવું હતું હથિયાર મારવા ગયા એટલે મેં એને થોપી રાખેલા થોપવાથી રાડો નાખવા માંડ્યા અને એને સાથીદારો અજાણે શખ્સો કે ચાર પાંચ જણા હતા એ આવીને મને પીટાઈ કરવા લાગ્યા મને ઝપાઝપી કરવા લાગ્યા માર માર્યા પછી મેં પ્રાથમિક સારવાર સારવાર માટે સોનાવાલામાં ગયેલ એના પહેલા ત્યાંના ગામ લોકોએ મને નાગલપુર ગામે પ્રાથમિક સારવાર માટે લઈ ગયેલા અને મેં એકસો બારમાં રિંગ કરેલ એટલે એકસો બારની ગાડી આવેલ હા મેં હું જ્યારે સોનાવાલામાં એડમિટ હતો ગઈકાલે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ તો ત્યાં એડમિટ હતો ત્યારે અહીંયાથી પોલીસ સ્ટેશનથી એ સાહેબ આવેલા અને મારું નિવેદન લીધેલું નિવેદન લઈ અને પોલીસ સ્ટેશનમાં આપેલું અને એફઆઈઆર દાખલ કરેલી છે મારી માંગ એ છે કે જે આવા અવારા લોકો છે જે આવા રોડ ચાલતા હું તો માજી સૈનિક છું મારી સાથે આવું કરી શકે તો બીજા સાથે કેવું કેવું કરતા હશે તો એમને સજા થાય અમે પોલીસ સ્ટેશન આવ્યા છીએ કે ગઈ કાલના રોજ અમારા એક માજી સૈનિક છે જે ભાવનગર ખાતે તલાટી ની નોકરી ફરજ ઉપર છે અને જેઓ રસ્તા ઉપર જઈ રહ્યા હતા અને અજાણો શખ્સો તેમને ઉભા રાખ્યા કે અમારા ઢોર કે કઈ બકરાઓ તમારી ગાડી નીચે આવી ગયેલા છે તો તમે ગાડી ઉભી રાખો અમારા માજી કે ગાડી ઉભી રાખી કે જોવા માટે કે ખરેખર કોઈ આવ્યું છે કે નથી આવ્યું પણ એમને જોવામાં આવ્યું કે એવું કાંઈ હતું નહીં તો કીધું કે કાંઈ નથી અહીંયા તે છતાં એમની પાસે ખંડણી માંગી કે ભાઈ તમે પાંચ હજાર દસ હજાર રૂપિયા અમને આપો નકર તમને આ તમે જવા દઈશું નહીં પણ એમને ખનણીને ના પાડતા અજાણા શખ્સો એમને ઢોર માર માર્યો એટલો ઢોર માર માર્યો કે માથાના જગ્યાએ ઘણી બધી જગ્યાએ ઈજાવાઈ અમારી માંગ એમ છે કે અત્યારે જો એક માજી સૈનિક સાથે આવું થઈ શકતું હોય તો આમ નાગરિક સાથે અને એવું જાણવા મળ્યું છે કે જે રોડ ઉપર છે ને અહીંયા અવાર લુખા તત્વો કે અવારનવાર આવા કૃત્ય કરે છે કે જેમને કાંઈ કામ ધંધા છે નહીં હાવ નવરી વિકેટું પડી છે અને ઘણા બધા વ્યક્તિઓને કે આ તો અમે પ્રોપર ગામના જ છે એ માજી સૈનિક છે કે જે લોકોને ખબર નહીં હોય સૈનિક પણ જો અમારે પોલીસ સ્ટેશનમાં મેં એફઆઈઆર દર્જ કરી છે અને યોગ્ય પ્રતિસાદ મળ્યો છે કે યોગ્ય પગલાં લેવા છે પણ ટૂંકમાં અમારું કહેવાનું એવું છે કે આવો બનાવો માજી સૈનિક શું પણ કોઈ સાથે આવો ન થવો જોઈએ અને યોગ્ય પગલાં લઈને એમનું સરગસ કાઢવામાં આવે જેથી કરીને વ્યક્તિઓને ખબર પડે કે આવા લુખા તત્વો ભેગો આમનું શું હાલત થવી જોઈએ બોટાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ